ધોરાજી સામાજિક વર્ણીકરણ રેન્જ ધોરાજી ટીમ દ્વારા અલગ અલગ વિસ્તારોમાં ગેરકાયદેસરથી કપાતો દેશી બાવળો અને પીપળનો જથ્થો સાથે વાહન અને ત્રણ આરોપીઓને પકડી પાડવામાં આવેલ ધોરાજી તાલુકામાં હાલ દેશી બાવળ અને લાકડા ગેરકાયદેસર ગોરખ ધંધો બેફામ ચાલી રહ્યો હોય અને ધોરાજીના સ્થાનિક વ્યક્તિ સાથે બહાર ગામમાંથી આવતા શખ્સો દ્વારા ધોરાજી પંથકમાં સામાજિક વર્નીકરણ રેન્જની હદમાંથી દેશી બાવળ અને પીપળ અને અન્ય પ્રકારના લાકડાઓ ગેરકાયદેસર રીતે કાપવામાં આવી રહ્યો હોય અને ધોરાજી રેન્જ ફોરેસ્ટ ઓફિસર નિહારિકાબેન પંડ્યાએ આ ધોરાજી પંથકમાં ગેરકાયદેસર લાકડા કાપતા

જે આજે ફરીથી મેં ખાનગી બાતમીના આધારે ધોરાજીથી પરબડી તરફ જતા જે રોડ સાઈડ છે ત્યાં ત્યાં આગળ એક પડી હતી કટિંગ કરી અને ભરતા હતા જે અમને બાતમી મળતા મેં પોતે ત્યાં રેડ પાડી અને તેને રંગે હાથે ઝડપી પાડેલા હતા હાલ આરોપી કેટલા ફરાર છે આરોપી કેટલા આરોપી એક છે જે વનરાજ ઉગ્રેજીયા જેની અટકાયત કરે છે તથા તેની સાથે જે વેપારી જે તેને કટિંગ કરેલો માલ લઈ અને ઉપલેટા પહોંચાડે છે તે વેપારી તનવીર સિરાજભાઈ ખોખર તેની પણ અટકાયત અમારા તરફથી કરવામાં આવે છે મુદ્દા માલ ગઈકાલે જે કટિંગ કર્યું હતું જે ઉપલેટા રોડ ઉપરથી તેને કાપવામાં આવ્યો હતો જે દેશી બાવળનું નાકડું હતું જે અંદાજીત પચીસથી થી ત્રીસ મણ હતું જે અમે કબજે લીધું હતું પરંતુ આરોપી ફરાર હતો જે આરોપીની આજે ફરીથી અટકાયત કરવામાં આવી છે અને આજે જે અ તે કટિંગ કરવા જઈ રહ્યો હતો તે લાકડાની અંદાજીત દોઢસોથી બસો વણાશે અત્યારે તો તેનું કટિંગ મશીન કબજે લીધેલું છે તથા ટાટા ચારસો સાત વાહન તેની પાસે જે હતું જેની અંદર ભરી અને તે ગેરકાયદેસર રીતે વાતો કરી રહ્યા હતા જેને પણ અટકાયતમાં લીધેલ છે